આજે છે ને મેં આખો દિવસ વિડીયો નથી લીધો. મેં તો આજે ઇવનિંગમાં જ શરૂ કરું અને ઇવનિંગમાં જ પૂરો કરું એ રીતનું. આજે માતાજીનું બીજું નોરતું છે.
બરોબર છે.
બધાને હેપી નવરાત્રિ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને બધા ગરબા રમવા તો જતા હોય ને, હું વિડીયો જોઉં છું. અમે તો હજી સુધી નથી કે અમે સેટરડે જવાના છીએ. અને અહીંયા જો અમારે ફુદીનો કટિંગ થાય છે, બંને બાપ દીકરો મને હેલ્પ કરે છે. પાણીપુરી ક્યારે બનશે એ નથી ખબર, પણ અત્યારે ફુદીનો કટિંગ થઈ રહ્યો છે અમારો. અને અહીંયા ઓમભાઈ આવી ગયા. ઓમ, તું ક્યાં હતો કાલે?
કાલે હું શોપિંગ કરવા ગયો હતો થોડું.
કાલે આરતી માટે રાહ જોઈ હતી તારી અમે.
હું સવારે દર્શન કર્યા, રાતે દર્શન કર્યા હતા.
હા, એ તો
તારા માટે પ્રેમ પત્ર આવે.
હા, એવું હશે.
પ્રેમ પત્ર આવ્યો છે કે લે. ચાલ, તો ડિનરમાં બને છે મારે આજે બની ગયું છે દૂધી ચણા દાળનું શાક બનાવ્યું છે, રોટલી બને છે.
મારે કોઈ આવ્યો કુરિયર કે કઈ પાર્સલ?
ડિનર જો અહીંયા રેડી થઈ ગયું છે અને હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં આરતી કરી લઈએ માતાજીની અને પછી ડિનર કરી લઈશું. 8 વાગ્યા છે અત્યારે. જો ગરબો મેં પ્રગટાવી લીધો છે સરસ.
ચાલો, આરતી શરૂ કરી દો.
અને આરતી થશે ટીવીમાં. આ તોરણમાં એટલું ગમે છે ને, સરસ લાગે છે જો, મસ્ત મસ્ત.
હાલો, આરતી.
માત કી જય. ચાલો, અત્યારે છે ને જો મારે બનાવી હતી ચટણી અને આપણે જે પાણીપુરીનું પાણી હોય ને બનાવવા માટેની જે પેસ્ટ હોય, હું કેવી રીતે ફ્રોઝન કરું છું ને લોંગ લાસ્ટિંગ રહે અને ક્વિક તમારે જ્યારે પાણીપુરી બનાવવી હોય ને ત્યારે બનાવી જાય, તો એ રીતે સ્ટોર કરું છું ને એ આખી ફૂલ રેસીપી તમને આપું. પહેલાં કોથમીર લઈ આવીને પછી મને એમ હતું ઘરે છે કોથમીર, તો ઘરમાં કોથમીર જ નથી, તો અહીંયા મારે નિશા લોકલ છે ને એમાં મળી જાય તો સારું. એ જો ફુદીનો રેડી થઈ ગયો છે અને કોથમીર અમે લઈને તો આવી ગયા. કોથમીરની તમને પ્રાઇસ બતાવું ને તો 189ની આટલી આવી છે, બોલો, 100 ગ્રામ, કેટલી મોંઘી. પણ મારી પાસે કાંઈ ઓપ્શન હતો નહીં, અહીંયા બીજે ક્યાંય મળે નહીં કોથમીર મને, એટલે મેં કીધું મોંઘી તો મોંઘી લઈ લઉં, કારણ કે મને અત્યારે છે ને ફુદીનો વીણી નાખ્યો છે ને તેનું પેલી પેસ્ટ બનાવીને મૂકી દઉં ને તો એ ઓલો ફુદીનો પેલો સુકાઈ ના જાય અને પેસ્ટ પણ પછી બનેલી હોય તો ઇઝી પડે. ચાલો, તો હું ફટાફટ તમને રેસીપી આપી દઉં આજે, ક્વિક વન. જો પાણીપુરીનું પાણીને સ્ટોર કરવા માટે સૌથી પહેલાં ફુદીનો મેં બરાબર ધોઈ નાખ્યો છે, લીંબુ લીધા છે, ઘણા બધા મરચાં લીધા છે, એ બધાનું કટિંગ કરી, બધું મિક્સ કરી અને એની પ્યુરી બનાવી નાખીશ. અને ઓફકોર્સ કોથમીર તો લેવાની જ હોય, લીલા ધાણા પણ લેવાના, કોરિએન્ડર આને હું બરાબર ધોઈ નાખીશ. કોરિએન્ડર થોડી ઓછી છે, આમાં કંઈ બહુ મેઝરમેન્ટ ના હોય, પણ આ થોડીક વધારે ઓછી છે એટલે હું એ પ્રમાણે લઈશ. એમ તો ઘણી બધી છે એટલે એ થઈ જશે. બસ, તો આ બધું મિક્સ કરી અને અંદર પછી ખાલી મીઠું નાખીશ અને આગળની પ્રોસિજર હું બતાવું કે કઈ રીતે હું સ્ટોર કરવા માટે શું બીજું એડ કરું છું ને એ. આ મેં ધાણા લઈ લીધા છે, લીલા મરચાં છે આની અંદર, અહીંયા છે ફુદીનો ધોયેલો. અને મેઇન વસ્તુ છે ને, તમારે આપણે ફૂદ ઘણાને છે ને એમ કહેતા હોય કે ગ્રીન પાણી એકદમ ગ્રીન નથી રહેતું એમ પાણીપુરીનું પાણી, પણ તમારે જ્યારે એને ક્રશ કરો ને ત્યારે જ તમારે લીંબુ અંદર નાખી દેવાનું, તે કાળો ના પડે. ફુદીનો છે ને ત્યારે કાળો પડી જાય લીંબુ વગર, એના લીધે આપણું પાણી ઘણી વખત એકદમ જે ગ્રીન રહેવું જોઈએ ને એ ના રહે. અને બીજી વસ્તુ, તમે જ્યારે ક્રશ કરો ને ત્યારે આઈસ એડ કરવાનું, એટલે એકદમ મસ્ત પાણી ગ્રીન બને તમારું. હું તો અત્યારે પાણી નથી બનાવતી, ખાલી પેસ્ટ જ બનાવું છું, પણ પાણી પણ સરસ ગ્રીન રહે. અને આમાં બસ હું આટલું સિમ્પલ જ વસ્તુ, હું આદુય નથી નાખતી, મને આદુને એવું બધું નહીં ગમતું પાણીમાં, એટલે નોર્મલ જ બધું નાખીને બનાવીશ. અત્યારે ખાલી મીઠું નાખી દઈશ, પછી જ્યારે એકચ્યુઅલ પાણીપુરીનું પાણી બનાવીશ ત્યારે હું એમાં બધું સંચળ ને બધું યુઝ કરીશ, ચાટ મસાલો, સંચળ પાવડર, અને જે રીતે ટેસ્ટ જે ઓછું હોય લીંબુ ને બધું એ રીતે હું પછી ત્યારે એડ કરી દઉં. પણ ફુદીનો જ્યારે લઈ આવું ને ત્યારે બનાવીને રેડી રાખવું એટલે ઇઝી થઈ જાય, અને પછી ફુદીનો ને પડ્યો પડ્યો કાળો થઈ જાય. અત્યારે કેટલા 9:30 થઈ ગયા છે અને આ કામ મેં અત્યારે શરૂ કર્યું છે, હમણાં થઈ જશે, કંઈ બહુ ટાઈમ નહીં લાગે. હવે મિક્સરમાં ક્રશ કરી નાખું એટલે આપણું કામ ડન. અને યસ, આજના વિડીયોમાં મને કોઈ કોમેન્ટ કરી છે કે તમે ઇન્ડિયા જવાના છો ને કઈ કંપનીને હું ભૂલી ગઈ છું, એમણે કીધું છે કે તમારે ત્યાંથી મિક્સર લઈને આવજો, એ સારું આવે છે એવું. Let's see હવે કેટલીક જગ્યા રહી છે ને ત્યાંથી અહીંયા આવીએ ને ત્યારે એ પ્રમાણે અમારે ડિસાઈડ થાય કે અમે ત્યાંથી લઈને આવીએ કે નહીં એ મિક્સર ને એ બધું. તો કારણ કે મિક્સર લઈએ ને તો આખું એક બેગ તો એ જ રોકી લે, એનું બોક્સ જ એટલું મોટું હોય એટલે. ચલો, તો ખબાકેદાર જશે કોરિએન્ડર છે, જાય છે ફુદીનો, અને જોડે જશે આઈસ.
તો પેસ્ટ એકદમ સરસ ગ્રીન બનીને રેડી થઈ ગઈ છે. ઉભા રહો, હું આવી રીતે જ બતાવું. એકદમ મસ્ત કલર આવ્યો છે ને, ગ્રીન ગ્રીન. ઘણા લોકો છે ને આને આવી રીતે આપણે જે ક્યુબની હોય ને આઈસ આ ટ્રે, એમાં પણ આને ભરી દે અને પછી જ્યારે તમારે પાણીપુરીની પૂરી બનાવવાની હોય ને પાણી છે ને, લોકો એવું કરે કે ગ્લાસમાં એક ક્યુબ નાખે, પાણી એડ કરે અને થોડું જ લીંબુ કે એવું નાખવું હોય તો નાખે અને એવી રીતે ખાતા હોય. એ પણ સારો આઈડિયા છે, તમને એવું કરવું હોય ને તોય ચાલે. તો છોકરાઓ ઘણી વખત મોટા છોકરાઓ હોય ને આપણને ટાઈમ ના હોય તો જાતે એ લોકો કરી શકે એમની જાતે. તે પાણીનો ગ્લાસ ભરે, એક ક્યુબ નાખી દે એટલે પાણી રેડી આપણું પાણીપુરીનું. અને તમને એમ ના કરવું હોય તો હું છે ને આખું બોક્સ હશે ને એમાં જ ભરી દઈશ બધી પ્યુરી અને ફ્રોઝનમાં જવા દઈશ. આજે જ્યારે બનાવવો હશે ત્યારે સવારથી નીકાળી દઈશ એટલે ડિફ્રોઝ થઈ જાય. તો એકદમ ઇઝી રેસીપી છે અને એકદમ ઇઝી છે રાખવાનું, તેને સ્ટોર કરવાનું એમ. ચાલો, હવે આ બની ગયું છે, હવે બનાવી દઉં શેની કોથમીર અને મરચાંની ચટણી બનાવવાની છે, એ પણ બનાવી લઉં અત્યારે, કારણ કે મિક્સર છે જ અત્યારે, તો અત્યારે કરી જ નાખું અને પછી કાલે બધું ધોવું નહીં ફરીવાર. ગ્રીન ચટણી પણ બનીને રેડી થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે 10, ઓલમોસ્ટ 10 થવા આવ્યા છે. હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. થોડી વાર બધાની કોમેન્ટ રીડ કરી આન્સર કરીશું અને પછી સૂઈ જઈશું.
મારે હવે સૂઈ જવું છે.
જો તો મોઢું જ જો આવું એટલે તમારે સૂઈ જવું. અત્યાર સુધી ટીવો જ ચાલુ હતો તમારો આ.
થાકી ગયો છું. ઊંઘ આવે, ઠંડી હવે શરૂ થઈ ગઈ એટલે ઊંઘ બહુ આવે.
તો સૂઈ જઈએ, ચાલો, બીજું શું? ઓમ જો અત્યારે જીમમાં થઈ ગયો છે, એના ભેરુની રાહ જોઈને બેઠો છે.
આ બધા એક્સરસાઇઝ આ બધા ખબર નહીં કોપી કરે, મને મારી જેવી બોડી બનાવવા માંગે, બધા જીમમાં જઈએ છે.
એ લોકો વેમમાં કેટલા રે જોયું તે ઓમ?
સલમાન ખાન.
એના માટે તારે બહુ તપસ્યા કરવી પડશે.
અરે વાંધો નહીં, વરસ કે
પેટ જોતું, ખાલી પેટ જોતું.
ફેમિલી પેક છે.
ફેમિલી પેક છે, ફેમિલી પેક છે.
એવું જ્યારે ખાવ ને ત્યારે પેટ વધી જાય છે, ના ખાવ ને ત્યારે પેટ અંદર હોય છે.
મને તો કોઈ અંદર લાગ્યું જ નહીં આજ દિન સુધીમાં.
એ તો હવે હલકું થઈ જાય એટલે પૂરું.
એટલે લાગે નહીં. ને બાય the way, જો અમારા ઘરમાં પ્રોપર નવરાત્રીનો માહોલ છે ને, લાઇટિંગ વાઇટિંગ શરૂ છે, બાકી જોરદાર. જો ગણપતિ દાદાનો તહેવાર પૂરો થયો, નવરાત્રી, હવે દિવાળી આવશે.
પછી ક્રિસમસ.
આપણે ક્રિસમસમાં તો નથી રાખતા, નીકાળી નાખીએ ત્યાં સુધીમાં તો પછી ઘરને થોડુંક સાફ સફાઈ તો કરવી પડે ને. દિવાળી પહેલાં તો આ નીકાળીશું એટલે પછી દિવાળી પછી. અને ગઈકાલના વિડીયોમાં છે ને કોમેન્ટ હતી પ્રીતિ પારેખ કે પ્રીતિ પરીખ અને જય શ્રી કૃષ્ણ પરીખ છે ને.
પરીક્ષ છે.
કે તમે મિક્સર ઇન્ડિયાથી લાવો ને તો પ્રીતિનું લાવજો. તો જોઈએ હવે મિક્સર આ પર લાવવા દે તો લવાશે.
પ્રીતિનું તો પ્રીતિ હા પાડશે આપણને?
પ્રીતિ, પ્રીતિ, હા,
પ્રીતિ, પ્રીતિ પાસે કેટલા પડ્યા છે? કોણ છે, કોણ પ્રીતિ?
મિક્સરની કંપની છે.
કંપની? મેં તો પહેલી વખત સાંભળ્યું.
મને પહેલી વખત મને ખબર પડી. હા,
મહારાજા હોય ખબર મિક્સચરનું મહારાજા.
બોસનું, મહારાજાનું ને એ બધું ખબર છે, ફિલિપ્સના ને.
મહારાજાનું. મારે આ ઇસ્ત્રીને મહારાજાની જ છે.
પ્રીતિ પાસે બહુ બધા હોય તો લઈ લઈશું એકાદું.
ખાલી જસ્ટ ફન માટે જ કહી છે, પર કોઈ સિરિયસલી ના લેતા. પણ જોઈએ હવે અમે જઈશું ત્યારે મિક્સર લાવવાનું અલાઉડ કરશે તો પછી.
Fun fun fun. અત્યારે તો ઘણી બધી બ્રાન્ડ આવી ગઈ છે નહીં મિક્સચરની?
હા, અત્યારે તો ઘણી, મને નથી ખબર કેટલી બધી.
પણ આપણે અહીંથી જ લઈ લે ને ભાઈ, હવે એમેઝોનમાંથી બાય કરી લે ને.
પણ મેં તમને શું કીધું, ત્યાંના હાઈ વોલ્ટેજ હોય ને જલ્દી મસ્ત થઈ જાય, પરે અહીંયાનું બહુ ટાઈમ લાગે છે. અહીંયાનું બેસી કેટલી વખત છે, હમણાં જ નવું કાઢ્યું હતું આ અમે એ મારું બગાડી નાખ્યું મિક્સર.
બળવા માંડ્યું છે. બળી ગયું હવે, અહીંયાનું સહન શક્તિ વાળું નથી.
હમણાં જ હજી ને તો આપણે ખબર નવું જ નીકાળ્યું હતું એ, બોલો
નવું જ લીધું.
થઈ જશે ચાલુ હરખું.
હવે શું થઈ જતું હતું, બળી ગયું, પતી ગયું હવે.
લેતા આવજો માણેક ચોક જાવ ત્યારે.
મારી ચોક જોઈએ હવે શું કરીએ.
તે ઓળખી તો છે અમારે, એટલે બધા સેવક જ છે વાસણવાળા ને બધા.
એવું છે. હમ હમ વાસણ તો અમારે થોડું ઘણું લાવવાનું છે આ વખતે, મોટું પેન ને એવું લાવવું છે એટલે આ વખતે
હા તો જજો ને તો બા દેવડાવશે, સારું એવું ડિસ્કાઉન્ટ દેવડાવશે.
હું કહીશ, આ મમ્મી હશે ને મળીશ એમને માસીને. બીજી એક કમેન્ટ છે ઉર્વી ઠાકરની કે તમે દહીં કેમ બનાવો છો? પર શું કીધું, તમે દહીં કેમ બનાવો?
કેવી રીતે બનાવો છે એવું લખ્યું હશે એમણે, કે કેમ બનાવો છે એમને, કેવી રીતે બનાવો છે એમ લખ્યું હશે.
હા, એનો દહીં અમે દહીંને છે ને દૂધને બરાબર ઉકાળી નાખવાનું, પછી થોડું ઠંડુ થાય ને, બહુ ઠંડુ નહીં થવા દેવાનું, ત્યારે આપણું જે દહીં હોય ને બનેલું દહીં એને થોડું આમ શું કહેવાય થોડું મિક્સ કરી અને પછી અંદર નાખી દેવાનું દૂધની અંદર, અને પછી જ્યાં ગરમ જગ્યા હોય ને ઓવનમાં કે એમાં મૂકી દેવાનું પ્રોપર એને લપેટીને 24 અવર્સ માટે, તો દહીં જામી જાય. હું એવી રીતે કરું છું નોર્મલી, પણ બહુ ઠંડી હોય ને ત્યારે તમારે વધારે ગરમ પ્લેસમાં રાખવાનું, આઈધર એને બરાબર કવર કરી દેવાનું 2-3 કપડાથી, એટલે ગરમાળો રહે ને અંદર તો જામી જાય દહીં. એવી રીતે આ વખતે મારી દાવત થઈ ગયો તો દહીંમાં મારી મારી ફ્રેન્ડના ઘરેથી જ લાવવું પડ્યું મેળવણ માટેનું દહીં, અને પછી મેં બનાવ્યું છે. ચાલો તો વિડીયોને એન્ડ કરી દઈએ, 10 ઉપર થઈ ગયું છે. ફરીથી મળીશું કાંઈ નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.